ભિલોડાના કામઠળિયા ગામે આજે એક સ્વજનનું અવસાન થયું હતું. મૃતકના મૃતદેહને ગ્રામજનો દ્વારા સ્મશાને અંતિમક્રિયા માટે લઈ જવાયા હતા. મોટી સંખ્યામાં ડાઘુઓ સ્મશાનમાં હતા. મૃતકના પાર્થિવ દેહની અંતિમ વિધિની તૈયારીઓ કરતા હતા. એવામાં ઝાડ પરથી ભમરાઓના ઝુંડ સ્મશાનમાં રહેલા ડાઘુઓ પર તૂટી પડ્યા અને ડાઘુઓમાં નાસભાગ મચી ગઈ હતી. લગભગ 35 જેટલા ડાઘુઓને ભમરાઓએ ડંખ માર્યા હતા અને ઈજાગ્રસ્ત કર્યા હતા. તરત જ 108 મારફતે તમામ ડાઘુઓને સારવાર અર્થે ભિલોડા કોટેજ હોસ્પિટલમાં ખસેડાયા હતા.
બોલો.
હું ગામ કમઠાડિયા, બુવાળ નરેશ કુમાર પ્રભુદાસ. અમારે શમશાન ઘાટમાં અમે લોકો ગામજનો ગયેલા અગ્નિ સંસ્કાર માટે, તો ત્યાં બધા ગામના આગેવાનો, યુવાનો બધા બેસેલા. એમાં જે ભમરા ઉડવાથી કમસે કમ 30થી 35 માણસોને ભમરા કરડેલા અને સારવાર માટે અમને 108 એમ્બ્યુલન્સને ફોન કરવાથી જગ્યા ઉપર 108 એમ્બ્યુલન્સ પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા એ માણસોને સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા. અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહેલ છે અને સ્મશાનમાં અત્યારે જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને અધૂરી સ્મશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે.
મારું નામ પાર્થ ભાવિનકુમાર તબિયાર. અમે અમારા ગામ કમઠાડિયામાં મરણ પ્રસંગ હતો, તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા, પણ અચાનક ભમરા ઉડવાથી 35થી 40 માણસોને ભમરા કરડ્યા છે અને મને પણ કરડ્યા છે, તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે.